ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને વાત કરવાની છે DAP ખાતર વિશે. DAP ખાતર વિશે બે વસ્તુની ચર્ચા કરવાની છે, તો વીડિયો છે એ તમારા માટે ખૂબ જ માહિતગાર સાબિત થશે. તો જ્યારે કોઈ પણ તમે પાકનું વાવેતર કરો છો ત્યારે તમારું સૌપ્રથમ પહેલું કામ એ રહેતું હોય છે કે પાયાના ખાતર છે એની ખરીદી કરવાનું રહેતું હોય છે. તો આ ખાતરમાં પણ DAP ખાતર આવે છે એ પણ ખૂબ ઝાઝા એવા પ્રમાણમાં ખરીદવામાં આવતું હોય છે. અને તમે જોયું હશે મિત્રો, DAP તમે જ્યારે ખરીદવા જાઓ છો ત્યારે ઘણી વખત તમે જોયું હશે કાળા કલરનું રહેતું હોય છે અને ઘણી વખત તમે જોયું હશે કે DAP સફેદ કલરનું રહેતું હોય છે. તો તમારા મનમાં એક પ્રશ્ન રહેતો હોય છે કે આ DAP છે એમાંથી કયું સૌથી બેસ્ટ વસ્તુ છે, કયું કામ સારું કરે છે? અને ઘણી વખત ઘણા ખેડૂત મિત્રોના રિવ્યુ એવા પણ રહેતા હોય છે કે સફેદ કલરનું DAP છે એ ખૂબ અમને કામ બતાવે છે, કાળા કલરનું DAP છે એ ઓગળતું નથી, આવો પ્રશ્ન રહેતો હોય છે. તો એના પાછળનું કારણ શું છે, તો એ આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી મેળવવાની છે. અને DAP તમે જે ખરીદી કર્યો છો એ અસલી છે કે નકલી એ પણ તમે મિત્રો તમે તમારી રીતે જાણી શકો છો. તમારે કોઈ એવા ઉપકરણની, કોઈ સાધનની, કોઈ લેબની જરૂર નથી. તમારી રીતે ઘરેલું ઉપચાર પદ્ધતિથી તમે જાણી શકો છો કે DAP અસલી છે કે નકલી. હવે મિત્રો, સફેદ DAP વાપરવું કે કાળું DAP વાપરવું? હવે જ્યારે તમારે કોઈ પણ લાંબી મુદતનો પાક વાવેતર કરવાનો થતો હોય, કપાસ જેવો લાંબી મુદતનો પાક છે, તુવેર જેવો લાંબી મુદતનો પાક છે, તો એમાં મિત્રો કાળા કલરનું DAP સામાન્ય રીતે વાપરવામાં આવતું હોય છે. કારણ કે કાળા કલરનું DAP છે એ ધીમે ધીમે કામ કરતું હોય છે, ધીમે ધીમે છોડને જરૂરિયાત પ્રમાણે એમાંથી તત્વો છે એ છૂટા પડતા હોય છે. આમ તો બંને ડીએપીમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ 18-46 માત્રામાં રહેતું હોય છે, બંને ડીએપીમાં સેમ જ ટકાવારી રહેતી હોય છે. પણ જે કાળા કલરનું DAP આવે છે છોડને ધીમે ધીમે મળે છે, જ્યારે સફેદ કલરનું DAP આવે છે એ પાણીમાં ઝડપથી ઓગળી જાય છે. આવું ખેડૂત મિત્રો કહેતા હોય છે, ઘણો અનુભવ પણ કરેલા છે. અને છોડને ઝડપતાથી મળી જાય છે, એટલે છોડમાં કલર છે, વૃદ્ધિ છે, વિકાસ છે એ ઝડપથી જોવા મળતો હોય છે. તો મિત્રો, કોઈ પણ ડીએપીની ખરીદી કરો તો ટૂંકી મુદતનો પાક વાવવાનો થતો હોય તો એમાં તમે સફેદ કલરનું જે DAP આવે છે એનો ઉપયોગ કરી શકો. જ્યારે લાંબી મુદતનો પાક હોય એમાં તમે કાળા કલરનું DAP આવે છે, અને કાળા કલરમાં DAP આવે છે એમાં થોડી ઘણી ઇમ્પ્યોરિટી રહેતી હોય છે, જેના કારણે એનો રંગ કાળો રહેતો હોય છે. તો કોઈ પણ DAP તમે તમારા પાકની જમીનની જરૂરિયાત પ્રમાણે વાપરી શકો છો. અને તમે જે ડીએપીની ખરીદી કરેલી છે એ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ અથવા તો અસલી છે કે નકલી એ જાણવા માટે ત્રણ પદ્ધતિ છે. આ ત્રણમાંથી તમે કોઈ પણ પદ્ધતિથી ચેક કરી શકો છો કે તમે ખરીદી કરેલું DAP ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ. હવે પહેલી પદ્ધતિની વાત કરીએ તો જ્યાં તમે ડીએપીની ખરીદી કરેલી છે એના અમુક દાણા તમારે લેવાના છે અને જ્યારે આપણી તાવડી કે લોઢી છે એના ઉપર ગરમ કરવા મૂકવાના છે. એ દાણાને થોડી વાર ગરમ કરશો એટલે દાણા છે એ ફૂલાઈ જશે અને એથી પણ વધારે ગરમ કરશો એટલે દાણા છે એ જેલી જેવા ઓગળી જતા હોય છે. જો આ ન થાય, દાણા ફૂલાય નહીં, ઓગળે નહીં, તો એ મિત્રો DAP તમે ખરીદેલું છે ડુપ્લિકેટ હોઈ શકે છે અથવા તો ભેળસેળ વાળું પણ હોઈ શકે છે. બીજી પદ્ધતિ એ છે કે તમે જે DAP ખરીદી કરેલી છે એને આપણે તમાકુ સાથે જે ચૂનાનો વપરાશ કરીએ છીએ એ થોડા ઘણા દાણા લઈ અને ચૂના સાથે મિશ્રિત કરીને આ રીતના તમાકુની જેમ ચોળવાનું છે. અને જ્યારે એને જો સૂંઘશો તો એમાંથી તીવ્ર એવી વાસ આવતી હોય છે. જો તીવ્ર વાસ આવે તો સમજી લેવાનું કે DAP ખરીદી કરેલી છે એ ઓરિજિનલ છે, અથવા તો કોઈ પણ જાતની એમાંથી તીવ્ર વાસ ન આવે, સુગંધ ન આવે, ગંધ ન આવે તો એ DAP છે ખરીદી કરેલી છે એ ડુપ્લિકેટ હોઈ શકે છે. અને ત્રીજી પદ્ધતિ એ છે, એટલે કે મિત્રો તમે જે DAP ના દાણા લીધેલા, DAP લીધેલું છે એમાંથી અમુક દાણા લેશો તો એને તમે નખેથી આસાનીથી આમ કરશો તો એ તૂટશે નહીં, નખેથી એની જે ઉપરનું કવર છે એ ઉખડશે નહીં, નખેથી કોઈ પણ એની અસર નહીં થાય. તો મિત્રો એ છે ઓરિજિનલ હોઈ શકે છે. અથવા જો કોઈ પણ પોચું હોય ને આમ કરો તો નખેથી ઉખડી જતું હોય તો એ ડુપ્લિકેટ હોઈ શકે છે. આ હતા સામાન્ય એવી પદ્ધતિ તે તમે ઘરે બેસીને પણ ચેક કરી શકો છો. જ્યારે તમે DAP નો ઉપયોગ કરો છો તો આ વસ્તુ છે એ અવશ્ય એકવાર ચેક કરજો. અને સફેદ DAP છે કે કાળું DAP તમે કોઈ પણ વાપરી શકો છો, એ કોઈ ડુપ્લિકેશન નથી, પરંતુ પાકની જરૂરિયાત પ્રમાણે તમે અલગ અલગ વાપરી શકો છો. તો ફરી જ મળીશું આવી નવી માહિતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપશો.